Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
અમદાવાદમાં ફરી એક વખત કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ લાગી રહ્યું છે. બોપલમાં એક વિદ્યાર્થીની છરીના ઘા મારીને હત્યા બાદ ચાંદખેડામાં ગેંગ્સ વોરમાં એક યુવકનું મોત થયું છે. ચાંદખેડા વિસ્તારમાં બે ગાડીમાં આવેલા લોકોએ એકબીજા પર હુમલો કરીને આતંક મચાવ્યો હતો. ખુલ્લેઆમ અમદાવાદમાં ફરી એક વખત ગેંગવોર જેવી સ્થિતિ જોવા મળતા સુરક્ષા સામે સવાલ ઊભા થયા છે. એક યુવકની હત્યા કર્યા બાદ લોકો ધારિયા સહિતના તીક્ષ્ણ હથિયાર છોડીને નાસી છૂટ્યા હતા. મૃતક કોતરપુર વિસ્તારનો હોવાનું જાણવા મળે છે. આ બે જૂથ વિરુદ્ધ અગાઉ પણ હત્યાના પ્રયાસનો ગુનો નોંધાઈ ચૂક્યો હોવાનું જાણવા મળે છે. બનાવની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nirav Sureliya, Matrubhumi news, Ahmedabad. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.